પાવાગઢ મહાકાળી મંદિરના જૂના પગથિયાની બાજુમાં સ્થાપિત કરાયેલી 500 વર્ષ જૂની જૈનોના તીર્થંકર નેમિનાથની પ્રતિમાઓને પાવાગઢ મહાકાળી મંદિર ટ્રસ્ટ દ્વારા કાઢી લેવામાં આવતા સમગ્ર જૈન સમાજમાં ઠેર ઠેર રોષ જોવા મળી રહ્યો છે, જેના ઘેરા પ્રત્યાઘાત ડીસામાં પણ પડ્યા છે. ડીસામાં પણ જૈન સમાજ દ્વારા મૂર્તિઓની તોડફોડનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. શ્રી સકલ જૈન સંઘના નેજા હેઠળ જૈન આગેવાનોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે આ ગંભીર અને અશાંતિજનક ઘટનાથી ખૂબ દુઃખ અનુભવીએ છીએ. સદીઓ જૂની આસ્થા સમી મૂર્તિઓની તોડફોડથી ન માત્ર આસ્થાનો અનાદર પણ ધાર્મિક પ્રથાઓ અને પૂજાના સ્થળોના સંરક્ષણ માટે રચાયેલ એક બંધારણીય અને કાનૂની જોગવાઈઓનું પણ ઉલ્લંઘન થયું છે. તેથી મૂર્તિઓની પુનઃસ્થાપના, સંરક્ષણ અને ગુનાહિત કૃત્ય કરનાર વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
મારું નામ નરેશભાઈ શેઠ. સમગ્ર જૈન સમાજના લગભગ સેંકડો આગેવાનો સાથે અમે અહીંયા આવ્યા છીએ આવેદનપત્ર આપવા માટે. પાવાગઢ ખાતે પર્વત ઉપર જૈન સમાજના આદ્ય આરાધ્ય એવા તીર્થંકર પરમાત્માની પ્રતિમાને ક્ષત વિક્ષત કરી, એને નુકસાન પહોંચાડી, એને ખંડિત કરી અને કચરામાં નાખી દેવામાં આવ્યા છે. તેના કારણે સમગ્ર સમાજમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. અમારી માંગણી એ છે કે જે પણ આ કૃત્ય કરનારા નરાધમ તત્વો છે એમને કડકમાં કડક સજા થાય. અમારા ભગવાન જ્યાં બિરાજમાન હતા એ સ્થળે એ ભગવાન બિરાજમાન થાય અને યોગ્ય જગ્યા અમને ત્યાં આપવામાં આવે, ફાળવવામાં આવે, એ જ અમારી નમ્ર માગણી સાથે એસડીએમ શ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે.
ગઈકાલે પાવાગઢમાં અમારા જૈન તીર્થંકર ભગવાનોના પ્રતિમાજીઓ ખંડિત કરવાનું એક દુષ્કૃત્ય અમુક નરાધમ તત્વોએ આચર્યું છે. હજુ સુધી આવી ગંભીર ઘટનાની ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલી નથી અને આ ઘટનાના પરિણામે સમગ્ર જૈન સમાજમાં ખૂબ જ ઉગ્ર આક્રોશ છે. અમારા ઘણા સાધુ ભગવંતો ઘણી બધી જગ્યાએ કલેક્ટર કચેરીઓમાં ધરણા કરીને બેઠા છે. તેમ છતાં એ આરોપીઓની એવી કોઈ ઊંચી લાગવગ કે શું છે ખબર નથી પડતી, હજુ સુધી એફઆઈઆર થઈ નથી. આ સિવાય અમારા જે ભગવાન ખંડિત થયેલા છે એ પ્રતિમાજીઓને ફરીથી પુનઃસ્થાપિત કરવામાં આવે, જે પ્રતિમાજીઓની જગ્યા છીનવી લેવામાં આવી છે પાછી આપવામાં આવે એવી અમારી માગણીઓ સાથે અને તાત્કાલિક દુષ્કૃત્ય કરનારા આરોપીઓ સામે ફરિયાદ દાખલ કરી એમની ધરપકડ કરવામાં આવે એવી માગણી સાથે આજરોજ અમે અહીંયા એસડીએમ કચેરીમાં આવેદનપત્ર આપવા આવેલા છીએ. અને જો આ અમારા આવેદનપત્રોને ગંભીરતાથી લેવામાં નહીં આવે તો સમગ્ર જૈન સમાજ જે શાંતિ માટે જાણીતો છે એ પોતાના ઉગ્ર પ્રત્યાઘાતો આપશે અને કોઈક એવા જલદ પગલાઓ પણ ભરવા ના છૂટકે મજબૂર બનશે કે જેના કારણે સરકારને કાયદો વ્યવસ્થા જાળવવામાં પણ તકલીફ પડશે.
આ કોઈ જૈન સમાજને એવું ના સમજી લે કે બંગડીઓ પહેરેલી છે, શાંતિપ્રિય છીએ, એનો અર્થ એવો નથી કે અમે દરેક અન્યાયને ચૂપચાપ સહન કરીશું. આ અગાઉ પણ અનેક એવી ઘટનાઓ બની છે કે જેમાં જૈન સમાજો વિશે એલફેલ વાક્યો, ઉશ્કેરણીજનક વાતો સોશિયલ મીડિયાના મારફતે ફેલાવવામાં આવે છે, એની પણ ફરિયાદો દાખલ કરવામાં આવતી નથી. જૈન ધર્મની લાગણીઓને કોઈ પણ જાતની જે મહત્ત્વ મળવું જોઈએ એ મળતું નથી. આના વિરોધમાં જૈન સમાજ ખૂબ ઉગ્ર પ્રતિભાવો આપશે. એટલે સરકારને પણ વિનંતી છે કે અમારી આ વાતને ગંભીરતાથી લે, આ આરોપીઓ સામે તાત્કાલિક ફરિયાદ દાખલ કરે અને આરોપીઓની ધરપકડ કરી કાયદાની જોગવાઈ પ્રમાણે એમને કડકમાં કડક સજા થાય એ માટે તાત્કાલિક પગલાં ભરે.